ગાંધીનગરના PSY group પર ITની ચોથા દિવસે તપાસ. દહેગામ, કલોલની જમીનોમાં રોકાણ કર્યાનું ખુલવા પામ્યું છે. તો બિલ્ડર્સ સાથે સંકળાયેલા દલાલોનું લિસ્ટ પણ તૈયાર કરાયું. મુંબઈ અને ગુજરાતના દલાલોનું લિસ્ટ તૈયાર, બે ભૂગર્ભમાં છે. 4 દિવસમાં 500 કરોડના બિન હિસાબી વ્યવહારો મળ્યા છે. 15 બેંક લોકર, રોકડ અને કરોડોની ઝવેરાત પણ મળી આવી છે. પ્રતિક અમારી સાથે જોડાઈ ગયા. પ્રતિક, સતત ચોથા દિવસે પણ તપાસ કરવામાં આવી છે. અત્યાર સુધી કેટલી ગેરકાયદેસર મિલકત, દસ્તાવેજ મળી આવ્યા છે?
પ્રતિ PSY અને વિનાયક ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે ઉદ્દેશ્યથી દરોડા પાડવામાં આવ્યા હતા તે ઉદ્દેશ્ય અત્યાર સુધીમાં સિદ્ધ થતો દેખાય છે, કારણ કે અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં 500 કરોડના બિનહિસાબી વ્યવહારો ઝડપી પાડવામાં આવે છે. આ સાથે જ 15 લોકર ઝડપવામાં આવે છે. સાથે જો વાત કરવામાં આવે તો 2 થી 3 કરોડ રૂપિયાની રોકડ રકમ ઝડપવામાં આવે છે. સાથે જ કરોડો રૂપિયાની કિંમતની જ્વેલરી પણ ઝડપી પાડવામાં આવી છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો મુંબઈના તાર ગુજરાત સુધી અડ્યા હતા અને આ જ કારણથી ગાંધીનગરમાં PSY અને વિનાયક ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા હતા. જોકે હવે ફરી એકવાર આ દરોડાની તપાસમાં મુંબઈ સુધી તાર અડી રહ્યા છે, કારણ કે કેટલાક જમીન દલાલો આ ગ્રુપ સાથે સંકળાયેલા હોવાની વાત સામે આવી છે. સાથે જ આ જમીન દલાલોની કાચી ચિઠ્ઠી પણ ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓની તપાસમાં મળી આવી છે, જેને લઈને હવે ફરી એકવાર તપાસ છે તે મુંબઈ સુધી લંબાવાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. સાથે તપાસના અંતે પણ મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો ઝડપી પાડવામાં આવે તેવું પૂરેપૂરું લાગી રહ્યું છે.
આભાર પ્રતિક તમામ વિગતો માટે.